ઉત્તરાખંડમાં દસ મેથી ચાર ધામ યાત્રા શરૂ થઈ રહી છે. અત્યાર સુધીમાં ઓગણીસ લાખથી વધુ ભક્તોએ આ માટે રજીસ્ટ્રેશન કરાવ્યું છે. ગયા વર્ષે પંચાવન લાખ લોકો આવ્યા હતા કે જેથી વ્યવસ્થા ઘણી વખત ખોરવાઈ ગઈ હતી. આમાંથી બોધપાઠ લઈને ઉત્તરાખંડ પોલીસ અને પર્યટન વિભાગે પ્રથમ વખત ચારધામ યાત્રામાં શ્રદ્ધાળુઓની દૈનિક સંખ્યા મર્યાદિત કરી છે. પ્રવાસન સચિવ સચિન કુર્વેના જણાવ્યા અનુસાર એક દિવસમાં પંદર હજાર શ્રદ્ધાળુ કેદારનાથ ધામના દર્શન કરી શકશે, સોળ હજાર લોકો બદ્રીનાથ ધામના દર્શન કરી શકશે, તો નવ હજાર શ્રદ્ધાળુ યમુનોત્રીના દર્શન કરી શકશે અને અગિયાર હજાર લોકો ગંગોત્રીના દર્શન કરી શકશે. એટલે કે દરરોજ એકાવન હજાર લોકો ચાર ધામની મુલાકાત લેશે. ગત વર્ષે રોજના સાઠ હજારથી વધુ શ્રદ્ધાળુ દર્શન માટે આવતા હતા. ઋષિકેશ બાદ પ્રવાસીઓને રોકવા માટે બેરિયર છાવણીઓમાં નક્કી કરવામાં આવી છે. જો કોઈ વ્યક્તિ બદ્રીનાથ જવા માંગે છે તો તેને પહેલા શ્રીનગરમાં રોકવામાં આવશે. જો દૈનિક પંદર હજારની મર્યાદા પહોંચી જાય તો ભક્તોએ અહીં રાત્રિ રોકાણ કરવું પડશે. બીજા દિવસે આ જ પ્રક્રિયા રુદ્રપ્રયાગ પછી ચમોલી, પીપલકોટી અને જોશીમઠમાં અનુસરવામાં આવશે. એટલે કે જ્યારે નંબર આવશે ત્યારે જ તમે આગળ વધી શકશો. કેદારનાથ ધામના ભક્તોને પણ શ્રીનગર, રુદ્રપ્રયાગ, ઉખીમઠ, ગૌરીકુંડમાં રોક્યા બાદ આગળ જવા દેવામાં આવશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.